પાકિસ્તાન જેલમાંથી બાવીસ માછીમારો રિહા થયા તેમના તથા હજુ પાકિસ્તાન જેલમાં બંધક માછીમારોના પરિવારે મત્સ્ય મંત્રી પરસોત્તમ સોલંકીના આભાર તથા બંધક માછીમારોને છોડાવવા અપીલ કરી. દેશ અનેક માછીમારો પાકિસ્તાન જેલમાં બંધક છે, તેમાંથી બાવીસ જેટલા માછીમારો મત્સ્ય મંત્રી પરસોત્તમ સોલંકીની રજૂઆતથી રિહા થયા હતા, જેને લઈને આજે ઉના ખાતે માછીમારોના પરિવારની મહિલાઓ મંત્રી પરસોત્તમ સોલંકીનો આભાર માનવા ઉના પહોંચ્યા હતા. પરંતુ પરસોત્તમભાઈ સોલંકીની તબિયત સ્વચ્છ નહીં હોવાથી અને તે બહારગામ હોવાથી મહિલાઓ તેમની પુત્રી દીપાબહેનને મળ્યા હતા અને મત્સ્ય મંત્રી પરસોત્તમભાઈ સોલંકી તથા દીપાબેનનો આભાર વ્યક્ત કર્યો હતો અને હજુ પાકિસ્તાનમાં બંધક માછીમારને છોડાવવા અપીલ કરી હતી. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.
આવી આવો, તમે આ બાજુ આવો.
હા, બધા આવજો. તમારે મને નો કહેવાનું હોય, તમે બધા જો એક એક કહેવો ને તોય આપણે પચાસે આવવાના તો પચાસે આવીએ ને પાંચસો છૂટી જાય અહીંયા એટલા. પણ અમારી જો બેન, અમે અમારી રીતે મેં તમને ત્યારે કીધું હતું, જે બેન સાંભળતા હોય ત્યારે, કે અમે કોશિશ કરીએ, અમે બધી રીતે કોશિશ કરીએ, જેટલું કહેવાય જતું હોય, જેટલી વાર કહેવાતું એટલી વાર. હમણાં પાછું છગનભાઈ નહીં ખબર હોય, પણ સત્ર ચાલુ હતું ને ત્યારે પાછું પપ્પા વતી કેવડાવ્યું હતું. પપ્પા ત્યારે સત્રમાં હાજર નહોતા, એમની તબિયત નહોતી સારી એટલે. કામરેજના બાજુમાં, અચ્છા, સૂત્રાપાડા. કઈ કઈ વાંધો નહીં બેન, જો તમે બધાને મને વાત કરી, મને છગનભાઈ બી બધી વાત કરી મારા હારે.
તમારું નામ?
નમસ્કાર, મારું નામ દીપાબેન બાંભણિયા છે. હું ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની કોળી સેનાની પ્રમુખ છું.
આજે પાકિસ્તાન માછીમાર જે પાકિસ્તાનમાં બંધક છે તેની મહિલાઓ પરિવાર મળવા આવ્યા હતા, તે શા માટે આવ્યા હતા?
અગાઉ ફેબ્રુઆરી મહિનામાં મારા બાપુજી પુરુષોત્તમભાઈ સોલંકી, જે મત્સ્યોદ્યોગના મંત્રી છે, એમને આ બહેનો રજૂઆતો કરવા આવ્યા હતા અને ઘણા બધા સમયથી એ લોકો પાકિસ્તાન જેલમાં બંધ છે, તો એમને મુક્ત કરાવવા માટે એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા. અને એ દરમિયાન રજૂઆત કર્યા પછી, સફળ રજૂઆત પછી ઘણા બધા ભાઈઓ એમાં છૂટ્યા પણ છે. તો એ બહેનો આજે બધા મને શુભેચ્છા મુલાકાતો કરવા આવ્યા છે અને ઘણા બહેનો એમાં એવા છે કે હજી સુધી એમના ઘરના અથવા એમના પતિ અથવા એમના દીકરા કે એ લોકો કોઈ હજી છૂટ્યા નથી, તો એમને પણ ફરી રજૂઆતો એ લોકો મને કરી અને મને મળવા આવ્યા હતા.
બેન, ખાસ વાત કરવામાં આવે તો રાજ્યના મત્સ્ય ઉદ્યોગના મંત્રી પરસોત્તમભાઈ દ્વારા માછીમારોને છોડાવવા માટે તેના કારગર પ્રયાસો સતત ને સતત કરવામાં આવી રહ્યા છે. હજુ પણ થોડા માછીમારો પાકિસ્તાન જેલમાં છે, તેની માટે કેવા પ્રયાસો?
એમના માટે અમે જેટલી રજૂઆતો અમારા અમારા તરફથી થાય છે, અમારા વિભાગથી થાય છે, એ રીતે તેમને કરીએ જ છે. અને જ્યાં સુધી અમારા જેટલી અમે સફળ રજૂઆતો કરીએ છીએ, જેથી કરીને વહેલી તકે આ લોકો હજી બંધ જે એટલા છે એ લોકો જલ્દી છૂટે એવી અમે વહેલી રજૂઆતો વહેલી તકો કરીએ છીએ.
મારું નામ છગન બામણિયા છે. હું દીવ રહેવાસી છું. આજે રોજ અમે પાકિસ્તાનના જે કંઈ છૂટીને આવેલા જે ભાઈઓ બાવીસ જણા આવ્યા હતા, એના પરિવારના બહેનો પરસોત્તમભાઈને ખાસ કરીને આભાર માનવા આવવાના હતા, પણ પરસોત્તમભાઈના તબિયતના કારણે હાજર નથી. પણ તેઓના દીકરી દીપાબેનને અમે મળી અને તેઓને શુભેચ્છા આપી છે અને અમે તેઓનો ધન્યવાદ માન્યો છે. અને બાકી રહેલા એકસો પંચાણું જણા હજી પણ પાકિસ્તાની જેલની અંદર છે, એ લોકોને છોડાવવા માટે દીપાબેનને અમે ખાસ વિનંતી કરી છે કે આ ભાઈઓને પણ વહેલી તકે છોડાવે, કારણ કે આગળ અમે જ્યારે ફેબ્રુઆરીમાં પરસોત્તમભાઈને મળ્યા હતા એ પછી એ લોકોની એટલી બધી સરસ રજૂઆત કરી કેન્દ્ર સરકારમાં અને તાત્કાલિક જે કંઈ બીમાર લોકો હતા એ બાવીસ જણા તાત્કાલિક એક જ મહિનાની અંદર છૂટીને આવ્યા છે, એટલે અમારે ખુશી.